નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં ઉમરગામ તાલુકામાં આવેલી બે જીઆઈડીસીમાં સ્થાનિકોને પહેલાના સ્થાને રોજગારી આપવાની માંગ સાથે રેલી યોજાઈ. તો આવો જોઈએ આ એક સરીગામ જીઆઈડીસી માટે જમીનો આપનાર લોકોને પંચ્યાસી ટકા લોકોને હજુ સરકારે વાયદા પ્રમાણે નોકરી આપી નથી. પંચ્યાસી ટકા જગ્યાઓમાંથી સ્થાનિક લોકોને નોકરી મળી નથી અને જે પંદર ટકાના લોકોને નોકરી મળી છે તે કાયમી કરવામાં આવતા નથી. જીઆઈડીસીમાં કામ કરતા સ્થાનિક આદિવાસી લોકોને બાર કલાક સુધી કામ કરાવવામાં આવે છે. પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી. આવી અનેક રીતે લોકોનું શોષણ થાય છે. સરકાર નિયમન ભથ્થા પરિપત્ર બહાર પાડે છે, પરંતુ કંપનીના માલિકો સરકારનું કહ્યું માનતા નથી. જો સરકાર પરિપત્રનું પાલન આ કંપનીઓ નહીં કરે તો આમ તમામ કંપનીઓ પર જનતા રેડ કરવામાં આવશે. ત્રણ ચાર પેઢીથી વસવાટ કરતા મૂળ માલિકો ઘરવેરો, વીજળીવેરો, પાણીવેરો ભરે છે, છતાં તેમને નોટિસ આપવામાં આવી રહી છે. આદિવાસી લોકોને મતોને લઈને હવે તમે આદિવાસી જ નોટિસ આપો છો. બહારના લોકો જે જમીનો પચાવી પાડી છે એ લોકો શા માટે નોટિસો આપવામાં આવતી નથી? આદિવાસી લોકોને વોટથી ચૂંટાયેલા નેતાઓની ચાવીથી ચાલતા રમકડા બંધ કરવાનું બંધ કરો. જો અમારા ઘરમાં પર બુલડોઝર ચલાવવાની વાત કરશો તો અમે બિસ્તરા પોટલા લઈને તમારા ઘર સુધી આવીશું.
સરીગામ ખાતે જે જીઆઈડીસી આવી છે એમાં અમારે કામદારો, મજૂરો અને અહીંયા જે કર્મચારીઓ, શ્રમિકો છે એમને લઈને પદયાત્રા છે. અમારી માગણી છે કે જ્યારે આ જીઆઈડીસી આવી ત્યારે અમારા મૂળ લોકોની જમીનો એમાં લેવામાં આવી. સરકારે અહીંના મૂળ લોકોને કહેવા કીધું કે તમને અમે નોકરી આપીશું. આજે પંચ્યાસી ટકા જે મૂળ લોકો છે એને નોકરી મળતી નથી. જે લોકોને થોડા ઘણા અંશે નોકરી મળે છે એ લોકોને પણ કાયમી કરવામાં આવતા નથી. બાર બાર કલાક એમના પર કામ કરાવવામાં આવે છે, એમને પગાર સ્લીપ બનતી નથી, એમને ઇમ્પ્રીમેન્ટ મળતું નથી, એરિયસ મળતું નથી, પીએફ મળતું નથી, ઓવરટાઈમના પૈસા મળતા નથી અને એમનું શોષણ થાય છે. ત્યારે એમના ન્યાય માટેની આજે અમારી પદયાત્રાઓ છે. સાથે સાથે અમે સરકારને કહેવા માગીએ છીએ, એક બાજુ સરકાર મિનિમમ વેજીસનો પરિપત્ર બહાર પાડે છે અને આ જીઆઈડીસીના કારખાના માલિકો, કંપની માલિકો સરકારનું પણ માનતી નથી. ત્યારે એ મુદ્દાને લઈને આજે અમારી પરિપત્ર છે. જો સરકારના પરિપત્રનો અમલ આ લોકો નહીં કરશે, આવનારા દિવસોમાં તમામ કંપનીઓ પર જઈને અમે જનતા રેડ કરીશું. સાથે સાથે અહીંની મહિલાઓના અમારા પર રજૂઆતો આવી છે.
અહીંના કેટલાક નેતાઓ જે અહીંના મૂળ માલિકો છે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢીથી પોતાનું ઘર છે, ઘર વેરો ભરે છે, વીજળી વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, એવા લોકોની નોટિસો અપાવી રહ્યા છે. તમે મૂળ લોકો પર જમીનો લીધી અને હવે પાછા આદિવાસીના મતે ચૂંટાઈને આદિવાસીઓ પર નોટિસો તમે આપો છો. અહીંયા બહારના લોકોએ જમીનો પચાવી પાડી છે, ગોચરો પચાવી પાડ્યા છે, ગામતળ પચાવી પાડી છે, એમને કેમ તમે નોટિસો નથી આપતા અને મૂળ લોકોને કેમ હેરાન કરો છો? ત્યારે એવા નેતાઓને પણ કહેવા માંગીએ છીએ, તમે ચાવીથી ચાલતા રમકડા બનવાનું બંધ કરો. ઉદ્યોગપતિઓના મતેથી તમે નથી ચૂંટાયા, આદિવાસીઓના મતેથી ચૂંટાયા છો, અહીંની રિઝર્વ બેઠકો પરથી ચૂંટાયા છો. જો તમે અમારા લોકોના ઘરો તોડવાની વાત કરશો, બુલડોઝર ફેરવવાની વાત કરશો, અમારા લોકોને હેરાન કરવાની વાત કરશો, આજે તો અમે પદયાત્રા કરીને રેલી કરીએ છીએ, પણ એ દિવસોમાં અમે રેલો રહીને તમારા ઘરે આવીશું, બિસ્તરા પોટલા સાથે મહિના તમારા ઘરે રહેવું પડશે, અમે રહીશું, પણ અમારા લોકોને હેરાન થવા નહીં દઈએ. એ આજના આ રેલીના માધ્યમથી અમે સંદેશો પણ આપવા માંગીએ છીએ.